બનાસકાંઠાના ડીસા ખાતે શ્રી ડીસા શ્રીમાળી બ્રાહ્મણ સમાજ દ્વારા સમાજના યુવાનોમાં ખેલદિલી, એકતા અને સૌહાર્દ વધે તે હેતુથી બે દિવસીય ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટનો શુભારંભ ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાના હસ્તે કરાયો છે. બનાસકાંઠામાં ડીસા શ્રીમાળી બ્રાહ્મણ સમાજ વાગડ થરપારકર દ્વારા તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસથી ચાર એક બે હજાર છવ્વીસ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પોષ સુદ પૂનમ શનિવારે સવારે સાડા નવ કલાકે ટુર્નામેન્ટનો શુભારંભ અને દીપ પ્રાગટ્ય વિધિ યોજાઈ હતી, જેમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય તથા બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના ચેરમેન એવા શશિકાંતભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ખેલાડીઓને પ્રોત્સાહિત કરી રમતગમતના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી અમૃતભાઈ દવે પણ હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટમાં સમાજના યુવાનો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે, જેના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહભર્યું બન્યું છે. ડીસા શ્રીમાળી બ્રાહ્મણ સમાજ દ્વારા રમત ઉત્સવમાં સહભાગી થવા અને ખેલાડીઓનો ઉત્સાહ વધારવા તમામ સમાજ બંધુઓને હાર્દિક આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. બે દિવસીય આ ક્રિકેટ ટુર્નામેન્ટ સમાજમાં એકતા અને ખેલ ભાવનાને મજબૂત બનાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.